ગઈકાલે રાત્રિના સમયે મહુવા ખાતે તળાજાના પૂર્વ નગર સેવક સુનિલ ચૌહાણની કરપીણ હત્યા કરવામાં આવી છે, જેમાં આ હત્યા હરેશ ચૌહાણ અને કુલદીપ ચૌહાણ દ્વારા કરવામાં આવી હોવાનું ખુલવા પામ્યું છે. જેમાં આરોપીઓ હત્યાને અંજામ આપીને ફરાર થઈ ગયા હતા. જેમાં આ હત્યા પ્રેમ પ્રકરણને લઈને થઈ હોવાનું જાણવા મળ્યું છે. વધુમાં તેમ પણ જાણવા મળ્યું છે કે આ હત્યામાં બે આરોપીઓ છે, જેમાંથી એક મુખ્ય આરોપીને મહુવા પોલીસે ઝડપી પાડ્યો છે અને એકની તપાસ ચાલુ છે. વધુમાં આ હત્યા મામલે ભાવનગર એસપી ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે શું માહિતી આપી, આવો સાંભળીએ.
ગઈકાલે રાત્રિના સમયે મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના નૂતનનગર વિસ્તારમાં સુનિલ ચૌહાણ નામના વ્યક્તિને અન્ય બે ઈસમો વચ્ચે કોઈ સ્ત્રીના પ્રેમ પ્રકરણ બાબતે માથાકૂટ થયેલી હતી, જેમાં સામા પક્ષે આરોપીઓ હરેશ ચૌહાણ અને કુલદીપ ચૌહાણ દ્વારા મરણ જનાર સુનિલભાઈને છરી મારવામાં આવેલી હતી. ત્યારબાદ આજુબાજુના નાગરિકો દ્વારા મરણ જનાર સુનિલભાઈને પ્રથમ મહુવા ખાતેની હોસ્પિટલ, ત્યારબાદ ત્યાંથી પ્રાથમિક સારવાર આપી ભાવનગર સર્ટી હોસ્પિટલ ખાતે રેફર કરવામાં આવેલા હતા. પેટના ભાગે છરી વાગતા એક્સેસિવ બ્લડ લોસ થયેલો હતો, જેથી સુનિલભાઈને ભાવનગર સરટી હોસ્પિટલ પહોંચે એ પહેલાં રસ્તામાં જ તેમને મૃત જાહેર કરવામાં આવેલા હતા. મુખ્ય આરોપી પકડી લેવામાં આવેલો છે, સાથે જે આરોપી હતા એમની શોધખોળ અત્યારે શરૂ છે. કાયદેસરની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ મહુવા પોલીસ કરી રહી છે.
સાહેબ, હત્યાનું કારણ જણાવો.
હત્યાનું મુખ્ય કારણ આરોપી અને ભોગ બનનારની વચ્ચે કોઈ કોમન સ્ત્રી મિત્ર બાબતે થઈ અને પ્રેમ પ્રકરણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ બહાર આવેલું છે.
ઓકે, આપનું નામ?
મારું નામ પ્રિન્સ સુનિલભાઈ ચૌહાણ.
શું બનાવ બન્યો છે?
ગઈ રાત્રે મહુવા મુકામે મારા ફાધર તેના કામ બાબતે ગયેલા, ત્યાં તે જ ગામના મહુવા ગામના હરેશ ઉર્ફે ડામરિયો અને કુલદીપ ઉર્ફે જીગો, તે બંને મળીને મારા ફાધરની જૂની અદાવતને લઈને કાલ રાત્રે હત્યા કરી છે ચાકુ વડે.
આના પગલે સરકાર સરકાર પાસે શું માંગ છે?
એના એટલો હું ખાલી મારા ફાધરને ન્યાય મળવો જોઈએ અને જે આરોપી છે એને સજા થવી જોઈએ.